હાય ફ્રેન્ડ્સ, આજે આપણે રક્ષાબંધન સ્પેશિયલ કેક ડિઝાઇન બનાવતા શીખીશું. આ મેં રેડ કલરનું ફાઉન્ટેન લીધું છે. રાખડી માટે દોરી બનાવી લઈશું. મેં યલો કલરનું ફાઉન્ટેન લીધું છે. હવે તેને વણીને ફ્લાવર કટરથી કટ કરી લઈશું. તેવી જ રીતે રેડ અને ગ્રીન કલરના ફ્લાવર કટ કરી લઈશું. હવે રાઉન્ડ કટરથી રાઉન્ડ કટ કરી લઈશું અને આ રીતે ડિઝાઇન કરી લઈશું. તેના પર ફ્લાવર સેટ કરી લઈશું. આ રીતે સાઈડમાં ગોલ્ડન સ્પ્રિંકલ લગાવી દઈશું. આ આપણે રાખડી માટે ફ્લાવર રેડી છે. હવે બનાવેલી કેક ઉપર આ રીતે રાખડી સેટ કરી લઈશું. સ્ટાર નોઝલથી કેકની સાઈડમાં બોર્ડર કરી લઈશું. કેક ઉપર ગોલ્ડન વર્ક લગાવી દઈશું.
આ મારી રક્ષાબંધન સ્પેશિયલ કેક ડિઝાઇન રેડી છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને જરૂર દબાવો.